હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે choranu Shak. આ સૂખા ચોળા આવે છે એ છે, તમે જોઈ શકો છો આ રીતના. આ તમને અનાજ કરિયાવાળાના ત્યાં કે મોલમાં તમને મળી જશે. આનું શાક ખાવામાં બહુ જ સરસ લાગે છે અને એકદમ પ્રોટીનથી ભરપૂર છે. તમે એકવાર આ મેં જે રીતના બનાવું છું એ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો. આ સૂખા ચોળા આવે છે એ છે, તમે જોઈ શકો છો આ રીતના નાના ચોળા આવે છે એ મેં લીધા છે. અને આ મેં બસો ગ્રામ ચોળા લીધા છે, વજનમાં બસો ગ્રામ છે અને એક વાટકી છે. એ રીતના મેં આ ચોળા લઈ લીધા છે. આ તમે ભાખરી સાથે, રોટલી સાથે, રાઈસ જોડે તમે ખાઈ શકો છો. બહુ જ સરસ લાગે છે અને પ્રોટીનથી ભરપૂર છે. બાળકોને પણ ખૂબ જ ભાવશે, નાનાથી લઈને મોટાને બધાને ભાવે તેવું સરસ પ્રોટીનથી ભરપૂર ચોળાનું આપણે શાક બનાવીશું. તેના માટે મેં એક વાટકીમાં લઈ લીધા છે એક બાઉલમાં. હવે આને સરસ આપણે ચોખ્ખા પાણીથી બે વાર ધોઈ લેવાના છે. જે ઉપર જે કંઈ દળ લાગેલો હોય તે નીકળી જાય એ રીતના આ રીતના આપણે ઘસીને બે વાર સરસ ચોખ્ખા પાણીથી ધોઈને આપણે આને કુકરમાં બાફા મૂકવાના છે. હવે આને સરસ આપણે બે વાર ચોખ્ખા પાણીથી ધોઈ લઈએ. તમે જોઈ શકો છો આને બેથી ત્રણ વાર મેં ચોખ્ખા પાણીથી આને ધોઈ લીધા છે અને આપણે પલાળવાની જરૂર નથી. આને આપણે કુકરમાં બાફવાના છે, તો તમે પાંચથી છ સીટી આની વગાડી લેશો તો સરસ બફાઈ જશે અને પલાળવાની બિલકુલ જરૂર નથી. આપણે આ રીતના કાચા જ આજે એને બાફા મૂકવાના છે. તો હું અહીંયા આગળ કુકર લઈ લઈશ અને એને બાફા મૂકી દઈશ. આ રીતના કુકરમાં નાખી દેવાનું છે અને આપણે હવે પાણી નાખી દઈશું. આમાં બે ગ્લાસ આમાં મેં પાણી નાખી દઈશ. તમે જોઈ શકો છો મેં બે ગ્લાસ પાણી નાખી દીધું છે અને આપણે મીઠું નાખી દઈશું. બાફતી વખતે આપણે મીઠું નાખીએ તો મીઠું સરસ આની અંદર મિક્સ થઈ જશે, એટલે આપણે આને બાફતી ઘડે જ મીઠું નાખી દેવાનું છે. અને હવે આપણે સરસ મીઠું નાખીને આને હલાવી દેવાનું છે. અને હવે આને આપણે કુકર પર પાંચ સીટી આવે ત્યાં સુધીના આને ગેસ પર મૂકી દેવાનું છે અને આપણે પાંચ સીટી આની વગાડી લેવાની છે. તમે જોઈ શકો છો મેં કુકર મૂકી દીધું છે અને ફાસ્ટ ગેસ રાખ્યો છે. મેં ઢક્કન લગાવીને ફાસ્ટ ગેસ પર આની પાંચ સીટી વગાડી લેવાની છે. ફ્રેન્ડ્સ, તમે મારો વીડિયો કઈ સિટીમાંથી જુઓ છો મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને જો તમને મારા વીડિયો ગમતા હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. હવે આપણે આની પાંચ સીટી ફાસ્ટ ગેસ પર જ વગાડી લેવાની છે. ફ્રેન્ડ્સ, પાંચ સીટી થઈ ગઈ હતી અને મેં ગેસ બંધ કરી દીધો તો આપણું કુકર ઠંડુ થઈ ગયું છે. હવે આપણે ઢક્કન ખોલીને અંદરના જે ચોળા છે બીજા બાઉલમાં આપણે કાઢી લઈએ અને તમે જોઈ શકો છો મેં એને એક બાઉલમાં કાઢી લીધા છે ને આપણા ચોળા સરસ બફાઈ ગયા છે. આ જ રીતના આપણાને બફાયેલા જોઈએ છે. તમે જોઈ શકો છો એકદમ સરસ બફાઈ ગયા છે. આનું પાણી આપણે કાઢવાનું નથી, કેમ કે આપણે એને સરસ બે વાર ચોખ્ખા પાણીથી ધોઈને મૂક્યા છે, એટલે આપણે આનું પાણી કાઢવાનું નથી. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે આને હવે વઘારવાનું સ્ટાર્ટ કરીએ. વઘાર માટે મેં અહીંયા આગળ તમે જોઈ શકો છો એક નાનું ટામેટું લીધું છે. આદુ લસણ મેં ખલમાં અધ કચરા વાટી લીધા છે. મારા પાસે ટામેટાં નહોતા, ટામેટાં બહુ મોંઘા થઈ ગયા છે એટલે એક જ ટામેટું પડ્યું હતું તો મેં લીધું છે. તમારી પાસે હોય તો તમે બે મીડિયમ સાઇઝના ટામેટાં લઈ શકો છો. મારા પાસે હતું તો મેં એક જ લીધું છે. અને અહીંયા આગળ મેં ડુંગળી લઈ લીધી છે, મોટી સાઇઝની એક નંગ ડુંગળી કાપી લીધી છે. તેને મેં આ રીતના ઝીણી સમારી લીધી છે. તમે ચાહો તો પીસીને પણ મિક્સર ગ્રાઇન્ડરમાં નાખી શકો છો, પણ મેં અહીંયા આગળ ઝીણી કાપીને લીધી છે. અને વઘાર માટે આખા આપણે મસાલા લઈ લીધા છે. તેના માટે મેં અહીંયા આગળ એક ચમચી જીરું લીધું છે, એક તેજપત્તા છે, તમે જોઈ શકો છો એક તેજપત્તા લીધો, એક તજનો ટુકડો લીધો, ચારથી પાંચ મરિયા લીધા છે, ત્રણ લવિંગ લીધા છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે વઘારવાનું સ્ટાર્ટ કરીએ. તેના માટે મેં અહીંયા આગળ કઢાઈ મૂકી દીધી છે. તમે જોઈ શકો છો આમાં મેં ત્રણ મોટી ચમચી તેલ નાખી દઈશ. આપણે ત્રણ મોટી ચમચી તેલ નાખી દઈશું. તમે તમારા પ્રમાણે ઓછું વધારે કરી શકો છો, જે પ્રમાણે ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમે વધારે ઓછું ઓઇલ કરી શકો છો. મેં આમાં ત્રણ ચમચી તેલ નાખી દીધું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે જે સૂખા મસાલા મૂક્યા હતા એ નાખી દઈશું અને આને સરસ આપણે જીરું તતડી જાય ત્યાં સુધી આને શેકી લેવાના છે સરસ. હવે આપણે એમાં લસણ નાખી દઈશું. લસણ ને આદુ જે મેં કચરીને મૂક્યું હતું એ નાખી દઈશ અને આપણે લસણનું કાચું પણ નીકળી જાય ત્યાં સુધી એને શેકી લઈશું. મેં ગેસને મીડિયમ રાખ્યો છે. આપણું લસણ તમે જોઈ શકો છો સરસ શેકાઈ ગયું છે. હવે નાખી દઈશું આપણે ડુંગળી, જે મેં ઝીણી સમારીને મૂકી હતી એ ડુંગળી નાખી દઈશું અને ડુંગળી આપણે બ્રાઉન થાય ત્યાં સુધી એને સાંતળી લઈએ. આપણી ડુંગળી બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે. આપણે ડુંગળી સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે ટામેટું કાપીને મૂકેલું નાખી દઈશું અને ટામેટાને પણ સરસ શેકાવા દઈશું. આ જ રીતના એકથી બે મિનિટ ટામેટાને પણ આપણે શેકાવા દઈએ.
આપણે સૂકા મસાલા નાખી દઈશું. ધીમો ગેસ કરી દીધો છે મેં, ફાસ્ટ નથી. અહીંયા આગળ એક ને અડધી ચમચી મેં મરચું પાવડર નાખી દઈશ, હલ્દી પાવડર, થોડો ગરમ મસાલો નાખી દઈશ અને એક ચમચી ધાણા જીરું પાવડર છે. આપણે મીઠું નાખ્યું હતું એટલે આપણે મીઠું હમણાં નથી નાખવાનું, આપણે ચાખીને મીઠું નાખીશું, ઓછું હોય તો જ મીઠું નાખી દઈશું. અને મસાલા શેકાય અને આપણા ટામેટાં સરસ શેકાઈ જાય એટલે આપણે થોડું પાણી નાખી દઈશું, જેથી મસાલા બળે નહીં અને સરસ શેકાઈ જાય. અહીંયા આગળ મેં આમચૂર પાવડર લીધો છે, એક ચમચી એ નાખી દઈશ, ખટાશ માટે લીધો છે. તમારી પાસે લીંબુ હોય તો તમે લીંબુ નાખી શકો છો. આપણે ધીમા ગેસ પર જ્યાં સુધી મસાલામાંથી તેલ ના છૂટું પડે ત્યાં સુધી આપણે મસાલો શેકી લેવાનો છે. તમે જોઈ શકો છો મસાલામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે એટલે મસાલો આપણો સરસ શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો મેં બાફેલા ચોરા નાખી દીધા છે આમાં. હવે આપણે સરસ મિક્સ કરી દઈશું આને. અને મેં એક ગ્લાસ પાણી નાખીશ. આ રીતના એક ગ્લાસ મેં પાણી નાખી દીધું છે. અને હવે આપણે થોડું મીઠું નાખી દઈશું, કેમ કે મેં મીઠું મીઠું ઓછું છે એટલે થોડુંક મીઠું નાખીશું, વધારે નહીં નાખીએ. થોડું મીઠું નાખી દીધું છે મેં. હવે આને ત્રણથી ચાર મિનિટ સુધી આપણે શાકને ઉકળવા દઈશું. આ રીતના આ ખાવામાં બહુ સરસ લાગે છે. તમે રાઈસ જોડે ખાશો તો તમને જીરા રાઈસ જોડે તો બહુ જ સરસ લાગશે. તમે એકવાર આ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે આને ચારથી પાંચ મિનિટ સુધી ધીમા ગેસ પર ઉકળવા દઈએ. તમે જોઈ શકો છો ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણું શાક સરસ બનીને તૈયાર થઈ ગયું છે. આ જ રીતના તમે બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે choranu Shak ને ખાવામાં પણ એટલું ટેસ્ટી ને છે અને વિટામિનથી ભરપૂર છે. તમે એકવાર આ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને શાકને આપણે સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું choranu Shak બનીને પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તમે આને રાઈસ સાથે, ચપાતી સાથે, ભાખરી સાથે, પૂરી સાથે ખાઈ શકો છો. બહુ જ સરસ લાગે છે. તમે એકવાર આ શાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો.
એકવાર બનાવશો તો તમારા બાળકો વારે ઘડે બનાવવાની માંગ કરશે, કેમ કે મારા બાળકોને choranu Shak બહુ જ ભાવે છે અને હું વારે ઘડે બનાવું જ છું. ફ્રેન્ડ્સ, જો તમને મારે વીડિયો ગમતા હોય, મારી રેસીપી જો તમને ગમતી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મારા વિડીયોને લાઇક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.